હાઈકોર્ટના જસ્ટિસના માથા ભલે શરમથી ઝૂકવા લાગે, પણ આપણે નાગરિકો પાકિસ્તાન ગરબા રમવા કે ગુજરાતમાં એ નક્કી કરવામાં વ્યસ્ત રહેજો. પ્રાથમિક સુવિધાના અભાવે ભલે માણસો મરે, પણ આપણે નાગરિકો જય શ્રી રામ અને અલ્લાહુ અકબરના નારામાં વ્યસ્ત રહેજો. વળી ભૂપેન્દ્રભાઈ, તમને પણ સવાલ છે કે હવે તમે હાઈકોર્ટના માથા શરમથી ઝૂકવા લાગ્યા છે ત્યારે તમને કઈ અસર થાય છે? તમને શરમ આવે છે ખરા? અને હવે તો હાઈકોર્ટ દુઃખ સાથે એવું કહેવા લાગી છે કે અમને શરમ આવે છે, તમે શું કરો છો? તો તમે એવું કહેશો કે હાઈકોર્ટ તો ખોટી છે, ભાજપની સીધી જોઈ નથી શકતી હાઈકોર્ટ, એટલે આવા આરોપ લગાવી રહી છે. વિપક્ષના પ્રહારોને તમે આવું કહીને પણ ટાળી શકો છો, પણ ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસે નોટિસ કાઢી તમારી સરકાર પાસેથી જવાબ માંગ્યો છે. હવે શરમ આવે છે ભૂપેન્દ્રભાઈ? જો આટલી હદે પણ તમને શરમ નથી આવતી તો મને એવું કહેવામાં જરા પણ વાંધો નથી કે ભૂપેન્દ્ર પટેલની આ સરકાર નિષ્ફળ અને બેશરમ છે. વિકાસની ગુલબાંગો ફૂંકાઈ રહી છે બાબતોની વચ્ચે અમારે શું એ વાતને ગુજરાત મોડલ કહેવાનું કે જ્યાં એક માતાને તેની દીકરી પેદા થાય એ સમયે મરી જવું પડે અને એ દીકરીને પેદા થઈ અને એની માનું, જીવતી માનું મોઢું પણ જોવા ન મળે ત્યારે મોતને ભેટે છે. કારણ કે તમારા તંત્રમાં નથી હોસ્પિટલની સુવિધા, નજીકમાં નથી નજીકમાં રસ્તો કે જ્યાં એકસો આઠ આવે અને જંગલમાં મહિલા બાળકને જન્મ આપવા માટે મોતને ભેટે છે. આ અહેવાલ છાપામાં છપાય છે. ગુજરાત હાઇકોર્ટ સુઓ મોટો લે છે અને સુઓ મોટો લેતા હાઈકોર્ટે શું કહ્યું? તો કહ્યું કે અમારું માથું શરમથી ઝૂકી ગયું છે, અમે અમારા હોશ ઉડી ગયા સ્થિતિમાં છીએ. જ્યારે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મતિથિના દિવસે એક પ્રેસ કટિંગ આવું અમારે વાંચવું પડે છે. વિગતે વાત કરીએ, ગુજરાત હાઈકોર્ટે વધારે શું ફટકાર લગાવતા કહ્યું છે આ સરકારને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભૂપેન્દ્ર પટેલ પ્રધાનમંત્રી મોદીની રાહે વર્ષ બે હજાર સુડતાલીસના ભારતની પરિકલ્પનાના ચિત્રો આપણને બતાવી રહ્યા છે, પણ વાસ્તવિકતા એ છે કે ગુજરાતમાં હજુ પણ ગામડાઓમાં પબ્લિકને સુવિધાઓ નથી મળતી. પ્રાથમિક સુવિધાના અભાવે નાગરિકો સબડી રહ્યા છે અને તેનો મોટો પુરાવો છોટાઉદેપુર જિલ્લામાંથી વધુ એક વખત સામે આવ્યો છે. અને આ ઘટના માધ્યમોમાં વાંચતા ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને જસ્ટિસ નિશા ઠાકોર એની બેચે સુઓ મોટો કાર્યવાહીની શરૂઆત કરી દીધી છે. હવે રાજ્યની સરકાર હાઈકોર્ટની આ સુઓ મોટો કાર્યવાહીને કારણે બરોબરની ભીડામાં આવતી દેખાઈ રહી છે. આ દુઃખદ ઘટના એવી હતી કે છોટાઉદેપુર જિલ્લાના તુરખેડાના બસ્કર ફળિયામાં એક મહિલાને મોડી રાત્રિના સમયે પ્રસવની પીડા ઉપડી હતી. શૂળથી પીડાઈ રહેલી આ મહિલાને દવાખાને પહોંચાડવા માટે ગ્રામજનોએ કાપડની જોડી બનાવી અને એ જોડીમાં આ મહિલાને લઈ ડુંગરો પર ચાલવાનું શરૂ કર્યું, કારણ કે આ ગામમાં કોઈ રોડ કે રસ્તો નથી, ઉપરથી નજીકમાં કોઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ નથી. જોડીમાં મહિલાને ઉઠાવી ગ્રામજનો પાંચ કિલોમીટર દૂર રોડ પર આવે અને ત્યાં પહોંચી એકસો આઠ બોલાવે તો જ એકસો આઠ મારફતે તે મહિલાને દવાખાને પહોંચાડી શકાય. આવું થઈ રહ્યું હતું. જોડીમાં લઈ જઈ રહ્યા હતા, ગ્રામજનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ દરમિયાન જોડીમાં જ આ મહિલા એક બાળકીને જન્મ આપે છે અને માતા મોતને ભેટે છે. આમ ગ્રામજનો આ મહિલાના મૃતદેહ સાથે ગામમાં પરત ફરે છે, એક નાનું એવું જીવ લઈને. અને આ ઘટના માધ્યમોએ ઉજાગર કરી અને તેને અખબારોમાં અને માધ્યમોમાં સ્થાન મળ્યું અને આ સમગ્ર પ્રકરણ ગુજરાત હાઈકોર્ટના ધ્યાન પર આવ્યું. કોઈ પણ માણસનું હૃદય દ્રવી ઉઠે એવી આ ઘટના હતી અને હાઈકોર્ટે આ મામલાની સુઓ મોટો કાર્યવાહી હાથ ધરી. રાજ્ય સરકારને બરોબરનો હાઈકોર્ટે ઉધડો લેતા કહ્યું કે આપણે વાત કરી રહ્યા છીએ રાજ્યના વિકાસની, જ્યાં એક ગ્રામીણને આવી ઘટનાનો સામનો કરવો પડે છે અને સરકાર કહે છે જ્યાં આ ગામ સ્થિત છે ત્યાં અમે રોડ પણ બનાવી શકતા નથી, પણ આપણે જમ્મુ કાશ્મીરના પહાડોમાં ટનલથી માર્ગ બનાવી શકીએ છીએ, પરંતુ નર્મદા પર આ ગામ પાસે પાંચ વર્ષમાં રોડ નથી. અમે આ તથ્યોથી આ એક નોટિસ લઈ શકીએ છીએ અને કાર્યવાહી કરી શકીએ છીએ. આમ કાર્યવાહીમાં આગળ કોર્ટે ટિપ્પણી કરી કે લગભગ બે મહિના પહેલાં જ્યારે અમે રાજપીપળાના એક ગામમાં ગયા હતા તો આ ડુંગર પરથી ત્યાં પહોંચવું ખૂબ મુશ્કેલ હતું. જ્યારે બે કિલોમીટર નીચે ઉતર્યા તો અચાનક રસ્તો પહોળો થઈ ગયો, કારણ કે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી હતું. ત્યાં રોડને જોડે ત્યાં સુધી જવા માટે એસટી બસોની કોઈ સુવિધા નથી અને જ્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર પંદર કિલોમીટર દૂર હતું. અત્યંત દુર્ભાગ્યપૂર્ણ વાત છે આ. દુઃખ આ વાત ત્યારે આપે છે અમને જ્યારે અમે કંઈ કરી નથી શકતા. માત્ર કલ્પના કરો એ પિતાની અને એ દીકરીની જેની હાલત હવે ગંભીર બની ગઈ છે. આ શબ્દો ગુજરાત હાઈકોર્ટની ટિપ્પણીના છે. ગુજરાત હાઈકોર્ટે કરેલી આ ટિપ્પણી કોઈ વિપક્ષના આરોપ કે પ્રહાર નથી, માટે રાજ્યની સરકાર વાસ્તવિકતાથી છટકી શકે તેમ નથી. પણ દુઃખ એ વાતનું છે કે છતાં પણ આપણે ક્યારેય આવી ઘટનાઓ પર શરમ અનુભવતા નથી અને ક્ષુલ્લક મુદ્દાઓ પર તાળીઓ પાડવામાં વ્યસ્ત રહીએ છીએ. ભલે આપણા લોકો મરે, ભલે આપણા નાગરિકો મરે, સુવિધાનો અભાવ ના હોય, રસ્તામાં ખાડા ખડબચડા હોય, રસ્તો છે કે ખાડા એ નક્કી કરવું મુશ્કેલ હોય, નાગરિકોના જીવ અકસ્માતમાં જતા હોય કે પછી આ પ્રકારે પ્રાથમિક સુવિધાના અભાવે કોઈ પેદા થયેલું બાળક તેની જીવતી માતાને ન જોઈ શકે, છતાં પણ આપણે તાળીઓ પાડી અને વ્યસ્ત રહીએ છીએ. ક્યારેક જય શ્રી રામના નારે, ક્યારેક અલ્લાહુ અકબરના નારે, તો ક્યારેક નવરાત્રિ પાકિસ્તાનમાં રમવી કે ગુજરાતમાં તેના નારે, અથવા તો બે હજાર સુડતાલીસના એવા ભવિષ્યના વિઝનના નારે કે જે ભવિષ્યનું વિઝન આજે વિચારવું એ પણ કદાચ શક્ય નથી અને આપણને આ ચિત્રો બતાવી ગુમરાહ કરવામાં આવે છે. હવે આ મામલે ગુજરાત હાઈકોર્ટે આગામી તારીખ સત્તરના રોજ વધુ સુનાવણી હાથ ધરી છે. સરકારને જવાબ રજૂ કરવા માટે કહ્યું છે. રાજ્યના ચીફ સેક્રેટરી પાસેથી જવાબ માંગવામાં આવ્યો છે. સરકાર શું જવાબ આપે છે જોઈએ, કારણ કે સરકારમાં જો જરા પણ શરમનો છાંટો હશે તો હવે વિચારશે, કારણ કે આજ વિસ્તારની અંદર અગાઉ આવી અનેક ઘટનાઓ બની છે. નવજીવન રિપોર્ટ પણ કરી ચૂક્યું છે કે દવાખાને જવા માટે જોજનો ચાલવું પડે, જોડીમાં દર્દીને લઈ જવો પડે અને બાદમાં માર્ગ પર પહોંચે કે નહીં દર્દી તેનો કોઈ ભરોસો ન કરી શકાય. તે પ્રકારના દોજખમાં આ આદિવાસી વિસ્તારના લોકો જીવી રહ્યા છે. હવે તો હાઈકોર્ટ ત્યાં પોતાની વિઝિટ દરમિયાનના વર્ણન કરવા લાગી છે. શરમ હોય ભૂપેન્દ્રભાઈ તો જરા કામગીરી કરજો અને આ પ્રકારના દોજખમાંથી આ રાજ્યના નાગરિકોને બહાર લાવજો. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.